નમસ્કાર મિત્રો, હનુભાના લીમડામાં આજે સન્નાટો છે. ભાવનગરના લીમડા ગામમાં આજે શોકનું વાતાવરણ છે. કારણ એ છે કે ત્યાંના વતની અને અમદાવાદમાં રહેતા યશરાજસિંહ ગોહિલ અને તેમના પત્ની રાજેશ્વરીબા ગોહિલ હવે નથી રહ્યા. ગોળીઓ NRI ટાવરમાં અડધી રાત્રે શા માટે છૂટી, એની પાછળનું સાચું કારણ શું છે? યશરાજસિંહ ગોહિલ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા છે, એટલા માટે આ કેસ ખૂબ ચર્ચાઈ રહ્યો છે. એ પહેલા તેઓ ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એમની વચ્ચેનો સંબંધ કેવો હતો, શું વાત ચાલી રહી છે એ જ છે કે પછી કંઈ અલગ જ છે? વિસ્તારથી વાત કરું, 21 જાન્યુઆરીએ 12 વાગ્યાના આસપાસ 108ના ઇન્ચાર્જ પાસે માહિતી મળે છે, ફોન રણકે છે કે NRI tower જે જજીસ બંગલો પાસે છે અમદાવાદમાં, ત્યાં 502 નંબરના ઘરમાં ગોળી વાગી છે એક મહિલાને. એમના હસબન્ડ દ્વારા જાણ કરવામાં આવે છે, યશરાજસિંહ દ્વારા. 108 ઇન્ચાર્જ ત્યાં પહોંચે છે, જુએ છે અને ત્યારબાદ તે વાત કરીને કહે છે કે આ મૃત થઈ ચૂક્યા છે, આમની મોત થઈ ચૂકી છે. ત્યારબાદ તેઓ બહાર નીકળે છે, બેઠક રૂમમાં પહોંચે છે અને કંટ્રોલ રૂમમાં જાણ કરે ત્યાં બીજી ગોળીનો અવાજ આવે છે. એ ગોળી હતી યશરાજસિંહ ગોહિલની અને પોતાની જાતને જેણે ગોળી મારી હતી, જીવન ટૂંકાવ્યું હતું. જ્યારે શરૂઆતમાં માહિતી આપવામાં આવે છે ત્યારે એ પણ કહેવામાં આવે છે કે ભૂલમાં અકસ્માતે મારાથી ગોળી છૂટી અને પત્નીને ગોળી વાગી છે. અને એ ગમમાં જ્યારે ઇન્ચાર્જ બહાર જાય છે ત્યારે એના પતિ પણ પોતાને ગોળી મારી દે છે, તે માહિતી બહાર આવી. જ્યારે બીજી ગોળી છૂટી ત્યારે એ જે યશરાજસિંહ ગોહિલ છે તેના માતા અને ઇન્ચાર્જ બંનેને અવાજ સંભળાયો, પરંતુ પહેલી ગોળી છૂટી ત્યારે કોઈને સંભળાયું નહોતું અને ગોળી પાછળના ભાગમાં વાગી છે એ કહેવામાં આવ્યું છે. વધુ માહિતી આગળના દિવસોમાં આવશે. સવાલ એ હતો કે પહેલી ગોળી છૂટી, રાજેશ્વરી બાને જ્યારે ગોળી વાગી એનો અવાજ કેમ કોઈને સંભળાયો નહીં? શું આટલો ધીમો અવાજ હોય છે? અને બીજી ગોળી જ્યારે છૂટી તેનો અવાજ સંભળાયો અને તેઓ ઝડપથી અંદરના રૂમમાં આવે છે. આવું નથી કહેતો, પરંતુ પોલીસ પોતે કહે છે. વધુ વાત કરવી છે એ પહેલાં તમે સાંભળો કે પોલીસે આ બાબતમાં શું શું કહ્યું હતું.
પોલીસને એક મેસેજ મળે છે અને મેસેજ મળતાની સાથે જ પોલીસ બનાવવાળા સ્થળ ઉપર જાય છે અને સ્થળ ઉપર જઈ અને જે તપાસ કરે છે તેમાં હસબન્ડ એન્ડ વાઈફ બંનેનું ગોળી વાગવાથી મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે NRI tower છે વસ્ત્રાપુરમાં, NRI ટાવરમાં પાંચમા માળે 502માં આ ઘટના ઘટી છે, જેમાં આખામાં મરણ જનાર છે રાજેશ્વરી બા યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ. આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે સૌ પ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા, જમીન પરત આવી અને પોતાની મધરને મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા. એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કહે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે, આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે. આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે. એ દરમિયાન એમના દીકરાએ 108ને ફોન કરેલો હોય છે. 108 પણ ત્યાં આવી જાય છે. 108ના કર્મચારી આવી અને આ બેનને ડેટ જાહેર કરે છે કે બેન મૃત્યુ પામેલા છે. એ ડેટ જાહેર કરતાં 108નો કર્મચારી બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ, આ બેનનું મરણ ગયેલું હોય, પોલીસ મોકલી આપો. આ મેસેજ કરવા જતાં આ ભાઈ જે યશરાજસિંહ ખરા, એમને જાતે જ પોતાને ગોળી મારી દીધી માથાના ભાગે અને એ અવાજ થતાં એમના મધર અને આ 108ના કર્મચારી બંને બેડરૂમમાં જાય છે. ત્યાં યશરાજે પોતે ગોળી મારી લોહી લુહાણ હાલતમાં નીચે પડેલા હોય છે. આ મુજબની એક ઘટના બને છે. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક હરકતમાં આવે છે અને દેવ્યાનીની બાની આ એક જાહેરાત લે છે અને ત્યાં જઈ એફએસએલ અધિકારી, ફિંગરપ્રિન્ટ અધિકારી અને ફોરેન્સિક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આ બધાને સાથે રાખી મરણોત્તરના કાગળો, તમામ કાગળો પૂર્ણ કરી અને બંને જે મરણ ગયેલા છે એ બંને હસબન્ડ એન્ડ વાઈફને બોડીને એફએસએલ એટલે ફોરેન્સિક્સ પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલ અસારવામાં મોકલી આપે છે અને આગળની તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે.
કેટલા વાગે બનાવ બન્યો? પોલીસને કેટલા વાગે જાણ થઈ?
લગભગ પોલીસને 12 આસપાસ આની મેસેજથી 111 ઉપર જાણ થાય છે અને પોલીસ આ પ્રકારની કાર્યવાહી કરે છે.
સર, આનું બેકગ્રાઉન્ડ શું છે, કોણ હતા?
પોતે સરકારી નોકરી કરે છે મરીન ડેનમાં, એવું અમને હાલ જાણવા મળેલું છે અને એમના વાઈફ છે હાઉસ વાઈફ હતા.
સાહેબ, પોલીસ જ્યારે પહોંચી ત્યારે બંને મૃતદેહો કયા હાલતમાં હતા? એમના માતા પણ ઘરમાં હતા, એમનું શું કહેવું હતું?
એમનું કહેવું તો અગાઉ મેં આપને જે જાણ કરી કે મારો દીકરો અચાનક એમના બેડરૂમમાં આવે છે અને મારી રિવોલ્વરથી ગોળી વાગી ગઈ છે, એવા મુજબની જાહેરાત કરતા આખી હકીકત આ પ્રકારની બનવા પામે છે.
સાહેબ, રિવોલ્વરની ગોળી કઈ રીતે વાગી, કયા સંજોગોની અંદર?
સાહેબ, ઘરમાં કોઈ ઝઘડો?
હવે એ તપાસનો વિષય છે કે રિવોલ્વરમાંથી એમની મધર એવું કહે છે કે મારા દીકરાએ મને જાણ કરી કે રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે અને એને હોસ્પિટલ લઈ જવી પડશે, એટલે 108ને પણ જાણ કરે છે અને 108 આવે છે. મીનવાઇલ એ પોતે પણ ગોળી મારી અને પોતાનું જીવન ટૂંકાવી દે છે.
સાહેબ, આ હત્યા છે કે આત્મહત્યા, એ પોલીસને કઈ રીતે તપાસ આખી કરવામાં આવશે, કઈ રીતે બહાર આવી શકે?
સાહેબ, રિવોલ્વર લાયસન્સી હતી?
આ હકીકતની જાણવા સારું જ અમે એફએનસીસ પીએમ માટે, ફોરેન્સિક્સ પીએમ માટે લઈ ગયા છે ડેડ બોડીને અને પીએમ not આવ્યા પછી આગળની હકીકત ઉજાગર થશે કે ગોળી કેવી રીતે વાગી હતી, કેટલી ઊંડી વાગી છે, કેવા એંગલથી વાગી છે. આ બધા જ પ્રશ્નોનો જવાબ પીએમ not આવ્યા પછી આપણને મળશે.
સાહેબ, બનાવ બન્યા
ગેરકાયદેસર કે કાયદેસર?
પ્રાથમિક તપાસમાં રિવોલ્વર લાયસન્સવાળી છે એવું એમના સગાવાલાને જાણવા મળેલું છે, પણ તપાસના અંતે રિવોલ્વર પણ આપણે જમા લીધી છે અને આપણે એફએસએલમાં મોકલી અને આગળની વિગતવારની તમામ પહેલુઓને સાથે રાખી, તમામ વસ્તુઓને નજરમાં રાખી અને આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
સાહેબ, બનાવ પહેલા ઘરમાં કોઈ ઝઘડો, અવાજ, કોઈ હકીકત સામે આવી છે? પરિવારના ત્યાં જમવા ગયા હતા, ત્યાં કોઈ માથાકૂટ થઈ હોય, ઘરે આવ્યા, એ સંજોગોમાં વચ્ચે શું બન્યું?
આસપાસના લોકોના નિવેદન શું?
આસપાસના રાતનો સમય હતો, વોચમેનો હતા, બંને વોચમેનોને પૂછતા કે લોકો આવ્યા છે, એ લોકો પછી આવીને ફરતી પાછા જ્યુસ પીધો છે. બિલકુલ યંગ કપલ હોવાથી એક પણ રાજી ખુશીથી બંનેને પૂછતા એઓ એમના ફ્લેટમાં ગયેલા છે.
સાહેબ, જ્યારે સુસાઇડ કર્યું ત્યારે 108ની ટીમ હાજર હતી ત્યારે સુસાઇડ કર્યું છે?
સર, ઘટના સમયે કોણ કોણ હાજર હતું ઘરમાં? ઘટના સમયે
ઘટના બની ત્યારે એમના મધર હાજર હતા. જે રૂમમાં ઘટના બની ત્યાં તો હસબન્ડ એન્ડ વાઈફ બે એકલા જ હતા. બાજુના રૂમમાં એમના મધર સૂતા હતા અને મધરના દીકરાએ જઈને જાણ કરી યશરાજસિંહે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને એને વાગી છે ને આપણે હોસ્પિટલમાં લઈ જવાની છે. એટલે જ્યારે બીના બને છે, જ્યારે વારદાત ઘટે છે ત્યારે હસબન્ડ એન્ડ વાઈફ એની મધર બાજુના રૂમમાં હાજર હતા, બાકી બીજું કોઈ હાજર નહોતું.
નહીં સાહેબ, સુસાઇડ જ્યારે કર્યું, પોતાને ગોળી મારી ત્યારે 108ની ટીમ હાજર હતી ને પોતાને ગોળી મારી યશપાલ?
બ્લડ થયું હોય કે એવું કંઈ?
આમાં અગાઉ પણ હું આપને જણાવી ચૂક્યો છું કે 108 આઈ, 108ના ઇન્ચાર્જશ્રીએ બેનની ડેડ બોડી ચેક કરી એમને કીધું કે બેનનું મૃત્યુ નિપજી ગયેલું છે અને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે 108ના કર્મચારી બેઠક રૂમમાં જાય છે. જ્યારે બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરતા હોય છે તે દરમિયાન બેડરૂમમાંથી એક અવાજ આવે છે, એટલે એમના મધર અને 108નો કર્મચારી બેડરૂમમાં દોડીને જાય છે તો અહીંયા યશરાજજી પોતે પોતાની જાતે પોતાના માથામાં ગોળી મારી અને આત્મહત્યાનો કરી લીધેલ છે.
સાહેબ, કુલ કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
સર, એક
કુલ કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું? જે યુવતી હતી, જે પરિણીતા, તેને કઈ જગ્યાએ ગોળી વાગી હતી?
બંને મૃત્યુ જનારના માથાના ભાગે ઈજા છે. જે બેનને પણ માથાના ભાગે ગોળી વાગેલી છે અને જે મરણ જનાર છે યશરાજસિંહને પણ માથાના ભાગે ગોળી વાગી છે.
જે પરિણીતા છે એને માથાના ભાગે, પણ માથાના ભાગે કઈ બાજુ? બાજુના ભાગે છે, લમણાના ભાગે, કપાળના ભાગે, પાછળના ભાગે?
પાછળના ભાગે અને એકચ્યુઅલી સ્પોટ તો જ્યારે એમનું થશે ફોરેન્સિક પીએમ ત્યારે આપણને પરફેક્ટ પીએમ not આવ્યાથી જ બધું ખબર પડી જશે માથાના ભાગે કઈ જગ્યાએ, પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ પાછળના ભાગે ગોળી વાગેલી છે.
સાહેબ, તમારી પોલીસની જે પ્રાથમિક તપાસ છે એ તપાસની અંદર કોઈના નિવેદન નહીં, પરંતુ પોલીસની તપાસમાં શું લાગી રહ્યું છે? અકસ્માતે ગોળી છૂટી હોય એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ગોળી મારવામાં આવી હોય એવું લાગી રહ્યું છે?
હાલ અમે એડી દાખલ કરેલી છે. એડી દાખલ કર્યા પછી કોઈ નક્કર ધારો કે પીએમ not આવ્યા પછી અમે એના નિર્ણય ઉપર જઈશું કે ભાઈ ખરેખર ગોળી મારવામાં આવી છે, નજીકથી ગોળી વાગી છે, કેટલા અંતરથી ગોળી વાગી છે, કેવા પ્રકારની ગોળી વાગી છે, માણસ જાતે ગોળી માગે તો ક્યાં વાગે, આકસ્મિક ગોળી વાગે તો ક્યાં, આ બધા જ પહેલો લઈને એ માટે જ અમે ફોરેન્સિક પીએમનો આગ્રહ રાખી અને બંને ડેડ બોડીને અમે સિવિલ ખાતે ફોરેન્સિક પીએમ કરવા માટે અમે મોકલી આપેલા છે.
સાહેબ, સમગ્ર કેસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે પોલીસ જે છે કયા કયા પોઈન્ટ ઉપર અને કઈ કઈ સ્ટેજ ઉપર તપાસ?
એ દૂધનું દૂધ પાણીનું પાણી કરવા માટે મેં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ, એફએસએલના અધિકારી સાથે અને ફિંગરપ્રિન્ટના અધિકારી સાથે તમામ સરકારી કર્મચારીઓને સાથે રાખી અને ગઈકાલ આખી રાત અમે અમારા મરણોત્તરના જે કાગળો કરવાના થાય એ તમામ કાગળો પૂર્ણ કરી અને બંને ડેડ બોડીઓને અમે પીએમ સારું મોકલી આપ્યા છે.
સાહેબ, બે રાઉન્ડ જ ફાયરિંગ થયું ટોટલ?
તો જ્યારે એમ્બ્યુલન્સની ટીમ પ્રેઝન્ટ હતી ઘરમાં, જ્યારે પહેલો શોટ વાગી ગયો હતો, જ્યારે એમના જે વાઈફ હતા એ ડેડ થઈ ગયા હતા, ત્યારે રિવોલ્વર ક્યાં હતી? ત્યારે એમના પાસે જ હતી યશરાજસિંહના કે બીજે કોઈ મૂકી ગયા?
રિવોલ્વર એમની જોડે જ પડી હતી. પહેલાં તો માણસ આવ્યો 108ના, એમને ડેડ બોડી જોઈ અને એને કીધું કે બેન મરણ ગયેલા છે અને એ પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે તરત બહાર જાય છે. રિવોલ્વર ક્યાં પડી હતી, કઈ જગ્યાએ પડી હતી એ એક તપાસનો વિષય છે, કારણ કે એને કાલ રાત્રે પૂછપરછ કરી એટલે એ માણસ પ્રાઇવેટ એક જ માણસ છે, પોતે પણ એટલો બધો ગભરાઈ ગયેલો હતો કે સાહેબ આ બીના બની છે, હું અંદર ગયો, બેનના મૃત્યુ જાહેર કર્યા અને હું મારા કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે બેઠક રૂમમાં આવું છું ને દરમિયાન બીજો અવાજ થાય છે.
સાહેબ, આ એની
સાહેબ, બંને પતિ પત્ની જયારે બહાર ગયા હતા, બહાર જમવા માટે ગયા હતા, બહાર નીકળ્યા હતા, ત્યારે તેમની સાથે રિવોલ્વર હતી કે કેમ?
સાહેબ, લગ્ન જીવન કેટલા ટાઈમનું?
સીસીટીવી કે કઈ તપાસ થઈ?
એ ત્યાંના સીસીટીવી કેમેરા નીચેના બંધ છે, પણ આખા જે જે જગ્યાએ તપાસ જે જમવા ગયા કોઈ સગાવાલાના ત્યાં પરત આવતા એ બધા અમે કુટેજો તપાસી રહ્યા છીએ. સવારના પછી જ અમે ચાલુ કરી દીધેલું છે કુટેજોને મેળવવા માટે અને અમારી એક ટીમે કુટેજો મેળવવાના પ્રયત્ન કરી રહી છે.
એમાં દેખાય છે સાથે રિવોલ્વર હતી કે કેમ?
હજુ હાલે કોઈ માહિતી મારી પાસે આવી નથી. અમે અત્યારે પીએમ અને આ બીજાના કાગળની કાર્યવાહી કરી છે, પણ જેમ જેમ માહિતી અમારા પાસે ઉપલબ્ધ હશે એમ એમ અમે મીડિયાને સમક્ષ એને જાણ કરતા રહીશું.
સાહેબ, આ બંનેનું લગ્ન જીવન શું?
સર, એમના લગ્ન વિશે કોઈ માહિતી મેળવી છે? લગ્ન ક્યારે થયા, કેટલો સમય થયો?
લગ્ન ગાળો 2 મહિનાનો જ છે. 11મા માસમાં 2025ના 11મા માસમાં બંને મેરેજ કરેલા છે અને ટૂંક કુલ 2 મહિનાનો જ લગ્નગાળો છે.
સાહેબ, આ મૃતક યુવકે એની માતાને શું કીધું? કયા સંજોગોમાં ગોળી વાગી ગઈ હતી? રમત રમતમાં વાગી ગઈ, પણ કેવા પ્રકારની?
એને માતાને એટલું જ કર્યું કે મારી રિવોલ્વરમાંથી ગોળી વાગી છે અને એને તાત્કાલિક આપણા હોસ્પિટલમાં લઈ જવાની છે. આવું જણાવતા એમની માતા તાત્કાલિક એ રૂમમાં આવ્યા અને એ દીકરીને જોઈ અને તાત્કાલિક એને કીધું કપડાં ચેન્જ કરી લે મમ્મી, મેં 108ને ફોન કરેલો છે, આપણે એને હોસ્પિટલ લઈ જઈએ છીએ.
અને જ્યારે પોતાને ગોળી મારી ત્યારે એના માતા ક્યાં હતા?
એને પોતાને ગોળી મારી તેની માતાને એવું કીધું કે તમે કપડાં ચેન્જ કરી લો, આપણે એને હોસ્પિટલ લઈ જઈએ છીએ. એના મધર એની બેડરૂમમાં કપડાં ચેન્જ કરવા ગયા. 108નો જે માણસ હતો એ બેઠક રૂમમાં જઈ અને એના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે આવી એક બીના બની છે, પોલીસ મોકલી આપો. એ દરમિયાન એનો લાભ લઈ અને યશરાજે પોતાને ગોળી મારી દીધી.
લગ્ન જીવન બંનેનું કેવું હતું? ક્યારે કોઈ ઝઘડો થયો હોય કે એવી કોઈ બાબત સામે આવી છે?
હાલના તપાસ પરિવારની સાથે આવો એક બબ્બે વ્યક્તિના કુટુંબમાં મૃત્યુ થયેલા છે.
પરિવારે આ બાબતે કોઈ સ્પષ્ટતા કરી?
પરિવાર સાથે પરિવાર કોઈપણ પરિવારના સભ્યો અત્યારે એટલા બધા આઘાતમાં છે કે ઊંડાણપૂર્વક સ્વસ્થ મને અમારી સાથે ચર્ચા કરી શકે એવી સ્થિતિમાં નથી. માનવતાની રીતે અમે દરેક પાસાઓને સાથે લઈને ચાલીશું અને જે હશે એ જેમ આપે કીધું એમ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈને રહેશે. માત્ર આપણે પીએમ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છીએ.
સાહેબ, જ્યારે ગોળી વાગી ત્યારે બાને અવાજ ના આવ્યો ખબર જ્યારે કહેવા આવ્યો છોકરો ત્યારે જ ખ્યાલ આવ્યો એની?
હા, બા લગભગ 55થી 60 વર્ષના ઉંમરના છે. બાજુના રૂમમાં રૂમ બંધ કરીને શું ગયા હતા. આ બધા જ પ્રશ્નો અમે બાને પૂછી ચૂક્યા છીએ, પણ બાની દીકરા પુત્રવધુ અને દીકરો એટલા બધા આઘાતમાં હતા કે રાતના એવો સમય નહોતો કે એમને અમે વારંવાર કોઈની કોઈ વસ્તુ પૂછી છે, પણ આ બધી જ વસ્તુ સમય અંતરે અમે એમને પૂછવાના છીએ.
આપે સાંભળ્યું કે પોલીસે શું શું કહ્યું હતું. જાણકારો કહે છે કે આ પહેલા આ બંને પતિ પત્ની રણુજા મંદિર છે સોલા પાસે, ત્યાં બીજમાં માનતા પૂરી કરવા માટે પણ ગયા હતા. એ માનતા કઈ હતી ખબર નથી. વિદેશ જવા માટેના કામો પણ ચાલી રહ્યા હતા એ પણ માહિતી મળી છે. અને લગ્નને હજુ 2-3 મહિના જેવો સમય થયો હતો, 2 મહિના ગણો, 11મા મહિનામાં તો હજુ તેમના લગ્ન થયા હતા. એવું તો શું થયું એ સવાલ છે. પોલીસે કહ્યું છે હજુ તપાસમાં બહાર આવશે, એ સમયે વધુ સવાલ ન કરી શકાય. ને પાછો જે પરિવાર છે શક્તિસિંહ ગોહિલના નજીકનો પરિવાર છે, એટલે તમે સમજી શકો કે કોઈ નેતાના નજીકના પરિવારમાં, કુટુંબમાં આ પ્રકારની ઘટના બને ત્યારે જવાબદાર અધિકારીઓ પર કેટલું દબાણ હોય છે. પરંતુ એ જરૂર બહાર આવશે કે ગોળી ક્યાં વાગી છે. એ પહેલાં, એટલે કે આ ઘટના બની એ પહેલાં એ બંને વચ્ચે કોઈ ઝઘડો થયો હતો કે નહીં, શું કોઈ બાબતને લઈ બંને વચ્ચે ઝઘડા ચાલતા હતા કે નહીં. કારણ કે તમે જુઓ કે ગોળી અકસ્માતે છૂટવી એ સામાન્ય રીતે કોઈ વ્યક્તિ સાંભળે તો એમ લાગે ગોળી અકસ્માતે ના છૂટે, અને જેને શોખ હોય, જે પોતાની પાસે રાખતા હોય એ પ્રકારે એનાથી અવગત હોય છે, એની ગંભીરતા એને ખબર હોય છે કે આ કેટલું મોટું હથિયાર છે. પરંતુ ચાલો આપણે માની લઈએ એક વખત કે અકસ્માતે ગોળી છૂટી અને સામે ગોળી વાગી, તો જે પાછળના ભાગે વાત કરવામાં આવે છે ત્યાં ગોળી કઈ રીતે વાગી એ પણ અતિ મહત્વની બાબત છે. તેઓ એક પરિવાર એમના સગા સંબંધીને ત્યાં જમવા પણ ગયા હતા. ત્યાંથી આવ્યા બાદ તેમના માતા સૂઈ ગયા હતા, જે વાત કરવામાં આવી. પોલીસે એક ખૂબ જ કાન ખોલીને સાંભળતા પત્રકારે છેલ્લે આ સવાલ પણ પૂછ્યો હતો કે પહેલી ગોળીનો અવાજ ના આવ્યો, બીજી ગોળીનો અવાજ આવ્યો, ત્યારે તેમણે કહ્યું કે તેના માતા સૂઈ ગયા હતા. ખેર આગળના સમયમાં એ પણ જવાબ આપશે, પરંતુ જ્યારે પાછા આવ્યા ત્યારે એના માતા સૂઈ ગયા, પછી એ લોકો પોતાના રૂમમાં ચાલ્યા ગયા હતા. પછી શું થયું એ પણ હજી એક રાજની વાત છે, જે આવનાર દિવસોમાં ખબર પડશે. બે લોકોના મૃત્યુ થયા છે અને તેની પાછળ શું કારણ છે એ જાણવા પણ લોકો ઉત્સુક રહેતા હોય છે. ખેર હાલ લીમડામાં એમના પરિવારજનોમાં શોકનો માહોલ છે. પરિવારના બે લોકો ગુમાવ્યા છે, આ જ કારણોસર લોકો શોક ઠાલવી રહ્યા છે. આપ શું વિચારી રહ્યા છો કોમેન્ટ બોક્સમાં લખજો. આ સ્ટોરી એટલા માટે પણ કહેવી જરૂરી હતી કારણ કે એક તો સીધું ભાવનગરના લીમડાનું કનેક્શન છે, બીજી વાત શક્તિસિંહ ગોહિલના પરિવારમાંથી આવે છે અને ત્રીજી વાત બબ્બે મૃત્યુ. ધન્યવાદ.